વડોદરા લાઇવ ટ્વેન્ટી ફોર સેવન માં આપનું સ્વાગત છે ગુજરાતમાં મતદાર યાદી સુધારણા સંદર્ભે મહત્વપૂર્ણ નિર્ણય વડોદરામાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની ખાસ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે કરાઈ નિમણૂક ચૂંટણી પંચે ગુજરાતમાં હાલ ચાલી રહેલા મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમના સંદર્ભમાં મહત્વની નિમણૂક કરી છે આ પ્રક્રિયાના સુચારુ સંચાલન માટે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને ખાસ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે મતદાર યાદીમાં નાગરિકોના નામ નોંધાવવા સુધારા વધારા કરવા ને દૂર કરવાના આ મહત્વપૂર્ણ કાર્યક્રમની દેખરેખ અને માર્ગદર્શન માટે આ નિમણૂક કરવામાં આવી છે રાજ્યમાં મતદાર યાદીની ચોકસાઈ અને પારદર્શિતા જળવાઈ રહે તે હેતુથી ચૂંટણી પંચે આ નિર્ણય લીધો છે અરુણ મહેશ બાબુની નિમણૂક દ્વારા ચૂંટણી પંચે શહેરી વિસ્તારમાં મતદાર યાદી સુધારણાની પ્રક્રિયાને વધુ ઝડપી અને સઘન બનાવવાનો સંકેત આપ્યો છે મ્યુનિસિપલ કમિશનર તરીકેના તેમના અનુભવોનો લાભ આ ખાસ કાર્યક્રમમાં મળશે જ્યાં મોટી સંખ્યામાં નવા મતદારોના નામો ઉમેરવા અને ડુપ્લિકેટ એન્ટ્રીઓ દૂર કરવાના કાર્યો હાથ ધરવામાં આવશે તેમની ભૂમિકામાં ખાસ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે સમગ્ર જિલ્લામાં ચાલી રહેલા મતદાર નોંધણી અભિયાન પર સીધું નિયંત્રણ અને માર્ગદર્શન આપવાનો સમાવેશ થાય છે આ નિમણૂક પાછળનો મુખ્ય ઉદ્દેશ લોકશાહી પ્રક્રિયાના આધાર સ્તંભ સમાન મતદાર યાદીઓને દોષ રહિત બનાવવાનો છે ખાસ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક પામ્યા બાદ અરુણ મહેશ બાબુ હવે મતદાર યાદીની અંતિમ પ્રસિદ્ધિ પહેલાં ચાલી રહેલી તમામ પ્રક્રિયાનું સૂક્ષ્મ નિરીક્ષણ કરશે આ ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત બુથ લેવલ ઓફિસર્સ દ્વારા થતી કામગીરી અને વાંધાઓનો નિકાલ તેમજ સરકારી તંત્ર અને અને જાહેર જનતા વચ્ચે સહયોગ સ્થાપિત કરવા જેવા કાર્યો પર તેમનું વિશેષ ધ્યાન રહેશે ચૂંટણી પંચના આ નિર્ણયથી નિશ્ચિત સમય મર્યાદામાં મતદાર યાદી તૈયાર કરી શકાય તેવું માનવામાં આવી રહ્યું છે સૌપ્રથમ સ્પેશિયલ ડીઓ તરીકે અને એડિશનલ ડીઓ તરીકે આ મ્યુનિસિપલ કમિશનની અંદરનું ગઈકાલની ઓર્ડરમાં ઇસ્યુ કરવામાં આવી છે આ ખાસ સ્પેશિયલ ઇન્ટર્ન્સિવ રિવિઝન જે લગભગ બે હજાર બે પછી બે હજાર પચીસમાં અત્યારે બાર્સ કેસમાં કરવામાં આવી રહ્યા છે આ સંદર્ભમાં ગુજરાતમાં પણ અત્યારે આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને ટીમના ટીમ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સિટી વિસ્તારમાં મોટાભાગના મતદારો રહેતા હોય છે એ ધ્યાને લઈને ઇલેક્શન કમિશન દ્વારા સિટી વિસ્તાર માટે મ્યુનિસિપલ કમિશનને સ્પેશિયલ ડીઓ અને એડિશનલ ડીઓ તરીકે ઓર્ડર અત્યારે કરવામાં આવી રહ્યા છે એટલે મહાનગરપાલિકાના ટીમ પણ આજ આજ અમે ઓર્ડર કરી રહ્યા છે લગભગ બારસો પચાસ કર્મચારીઓને ઇલેક્શનની કામગીરીમાં આજથી અમે ઓર્ડર કરી રહ્યા છીએ અને એની ફસ્ટ ટ્રેનિંગ આજે સાંજે લગભગ ચારેક વાગે સયાજી નગરગ્રથ ખાતે અમે આયોજન કરી છે એમાં સંયુક્ત રીતે મહાનગરપાલિકા અને ડરેક્ટ્રો ઓફિસની દ્વારા ડેપીડીઓ અમે અહીંયા વડોદરા મહાનગરપાલિકામાં ડિપેપ્ટી કમિશનર રાજપૂત અને દેવસિંહની નેતૃત્વમાં કામગીરી કરાયેલ છે અને ટૂંક મુદ્દા એ છે કે સ્પેશિયલ ઇન્ટરિઝિવ રિવિઝન એટલા માટે કરતા હોય છે કે હિસ્ટોરિકલી જે એરર્સ હોય છે એને ક્યુમ્યુલેટિવ સ્પેશિયલ ઇન્ટરિઝિવ રિવિઝનથી અમે સુધારો કરતા હોય છે જેથી કરીને કોઈનું અલગ અલગ જગ્યામાં બે બે જગ્યામાં પણ નામ હોઈ શકે એકસાથે સાથે એનું એલ્યુશન થઈ શકે કારણ કે વન પર્સન વન વોટ એમાં એટિંગ ઇયર્સ ઓફ એજ છે એ જ રૂલ છે એટલે કંઈ બોગસ વોટર્સ હોય અદરવાઇઝ ભૂતિયા વોટર્સ હોય કોઈ ડુપ્લિકેટ વોટર્સ હોય એને યાદીમાંથી ઇલેક્ટોરલ રોલમાંથી સુધારા કરવાનું જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે આ બે મહિનાની અંતર્ગત કરીને ડિસેમ્બર ટ્વેન્ટી સેવન એપ્રોક્સિમેટલી અને જાન્યુઆરી મહિના પહેલાં રોલ પબ્લિશ કરવાનું પ્રક્રિયા અત્યારે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી રહ્યા છે આ જ સંદર્ભમાં અત્યારે ઇન્યુમિરેશન ફોર્મ ઇ ફોર્મની વિતરણ ઈએફ ફોર્મની ફોર્મની ડીએલઓની ઘરે ઘરેની મુલાકાત અને જે પણ ફેમિલી ટ્રી છે માની લો ગ્રાન્ડ ફાધર ગ્રાન્ડ મધર પછી સન મધર ફાધર પછી એમની પેઢી આ પેઢીનું ફેમિલી ટ્રીનું મેપિંગ અને એન્યુમિનેશન ફોર્મ જે અમે આપીએ છીએ એમાં વેરિફિકેશન માટે પણ અમે વિતરણ કરવાના છીએ ખાસ કરીને બીએલઓનું કામગીરીમાં આપ જાણો છો કે કલેક્ટર ઓફિસ દ્વારા એની રિમૂવ કરતા હોય છે ત્યારે પણ ઇલેક્શનની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા હોય છે તેને વેગ આપતા અને સિટી વિસ્તારમાં વધારે મેક્સિમમ વોટર્સ હોય એને પણ આ કામગીરી પહેલા તકે કરવા માટે આ ઓર્ડર ઇસ્યુ કરી છે અને આ પ્રક્રિયાને સપોર્ટ કરતા આજથી આ ટ્રેનિંગ અને આવતીકાલથી આ કાર્યક્રમ અમે શરૂ કરી દેવાના છે કલેક્ટરશીપ સાથે મળીને આપણે ટીમ આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઉપર ફોર્મ ઇન્યુબરેશન ફોર્મ ડિસ્ટ્રિબ્યુશન અને કલેક્શન એનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે આમાં લગભગ આ બે મહિનાની પ્રક્રિયામાં મહાનગરપાલિકા તરફથી લગભગ એક મહિનાનું કામ ઝુંબેશ કરવામાં આવશે જેથી કરીને સિટી વિસ્તારમાં અહીંથી કોઈ શિફ્ટ થઈને બહાર ગયા હોય અથવા બીજી જિલ્લા બીજી રાજ્યોમાંથી પણ અહીંયા આવીને નવા સમાવેશ થયેલા હોય એટલે બે જગ્યામાં એમનું નામ ના હોવું જોઈએ એ બધું ચેક કરવા માટે અલગ અલગ ડોક્યુમેન્ટેશન અલગ અલગ ફોર્મ્સ હવે ડોક્યુમેન્ટ્સ ખાલી ઘરે વિઝિટ કરીને એમની ચેક કરવા હોય છે આપણે કલેક્શન નથી કરવાનું એટલે આ સિસ્ટમથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ ડિવિઝનનું કામગીરી આવતા એક મહિનાની અંદર મહાનગરપાલિકા દ્વારા કમ્પ્લીટ કરીને માપી પ્રોસીડર્સ માટે પછી ડીઓની ઓફિસમાં અમે સબમિટ કરવાની પ્રક્રિયા આવતીકાલથી અમે શરૂ કરવા એમાં બેઝિકલી એન્યુમિનેશન ફોર્મ ઈ ફોર્મ કહેવાય ઈ એફ ફોર્મની બેઝિકલી એક ફોર્મેટ છે અમે ફોર્મેટ પણ આપણે ગુજરાતીમાં કરીને અમે પણ આપીશું નોર્મલી નાગરિક પાસે હોતું નથી આપણે પહેલાં એફ ડિસ્ટ્રીબ્યુશન કરવું જોઈએ કર્યા પછી એ ક્રોસ વેરિફિકેશન કરે કદાચ ડોક્યુમેન્ટેશનમાં કે પેપર હોય રેશન કાર્ડ પ્રમાણેનું નામ અલગ હોય અથવા નથી એ એને વેરિફિકેશન કરવાનું છે અને પ્રોસિજર કે છે અમને કલેક્શન કરવાનું પણ નોર્મલી અમે વેરિફિકેશન માટે બીએનઓને મોકલતા હોય છે એમાં પોલિટિકલ પાર્ટીઝ દ્વારા પણ એનું ક્રોસ વેરિફિકેશન થતાં હોય છે એટલે આ જે માહિતી છે કન્ફ્યુઝન છે એને દૂર કરવા માટે જ અમે આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઊભું કરવાના છે જેને પણ એવું કંઈ ક્લારિફિકેશન લેવાનું છે અને રીસબમિટ કરવાનું છે આ સેન્ટર ઉપર આવીને આપ કરી શકો છો તો ફર્સ્ટ ફેઝમાં અમે કરીને આવા સેન્ટર્સની નોટિફિકેશન પણ કરવાના છે મોટાભાગમાં ગ્રહ હોય આપણા સ્કૂલ્સ હોય અદરવાઇઝ કોલેજિસ યુનિવર્સિટી હોય જ્યાંથી ડાયરેક્ટલી ડેટા એન્ટ્રી પણ થઈ શકે અને જે બીએલઓ એપ છે બીએલઓ એપમાંથી પણ નોટિફિકેશન્સ આવીને રેડ ફ્લેગ કરીને પણ આવી ગયું છે એવા ઘરમાં અમે પહેલાં જ મોટાભાગમાં પ્રાયોરિટી આપવાના છે એટલે આ કન્ફ્યુઝન દૂર રહે એના માટે આજ સાંજે જે ટ્રેનિંગ ફરીથી ટ્રેનિંગ આપીને અમારા બીએલઓ અને એમના જે વોલન્ટિયર્સ આપણે બીએલઓઝને સપોર્ટ કરવા ફાસ્ટ કામ કરવા માટે વોલન્ટિયર્સની પણ નિમણૂક કરવાના છે એ તમામને આઈડી કાર્ડ હોય છે એના પોતાનું આઈડી કાર્ડ અદરવાઈઝ નોટિફાઈડ લેટર હોય છે ઓર્ડર આજે ઇસ્યુ કરીશું ઇસ્યુ કર્યા પછી એ લોકો તમામ જે પબ્લિકમાં તમામ વોર્ડમાં સોસાયટીઝમાં જઈને આ માહિતી પણ આપશે કોઈ કન્ફ્યુઝન હોય ને એને સમજાવવું પણ જવાબદારી છે એમને આજથી આ કામગીરી છે ના ઈસીઆઈની વેબસાઇટ ઉપર આની જાણકારી છે ડીએમસી ઇઝ નોટ એમ્પાવર્ડ ફોર દેટ ઈસીઆઈની વેબસાઇટ ઉપર આ માહિતી છે અને આજના ટ્રેનિંગ પછી જે માહિતી આપને જોઈએ છે એનું પણ અમે પ્રોપર રીતે ના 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 ઇટ ઇઝ એન્ટાયર પ્રોસેસ પ્રોસેસ અમે કરીશું બેઝિકલી ડીઓ કચેરી જે આખા ડિસ્ટ્રિક્ટ માટે કરી રહ્યા છે સિટી માટે હવે અમે કરીશું આ એક મહિનાનું પ્રોસિજર બધું એસઆઈઆરની કમ્પ્લીટ કરીને ડિસ્ટ્રિબ્યુશન અને કમ્પ્લીશન અને કલેક્શનનું કામગીરી કર્યા પછી માપિંગનું પ્રોસિજર માટે અમે જે તે યારોને અમે આપી દઈશું એટલે આ એક મહિના બીએમસીના તમામ કર્મચારી જે ઓર્ડર કરી રહ્યા છે આ કામગીરીમાં એમની જે ચાલતા જ કામગીરી સિવાય આ કામગીરીમાં ઝુંબેશ તરીકે કામગીરી કરવી છે